surat મહાનગરપાલિકામાં સેક્રેટરી પદે ફરજ બજાવતી મહિલા અધિકારી મેટરનિટી લીવ પર જતા સેક્રેટરી પદેથી તેને શાસકોએ દૂર કરી દેતા વિપક્ષ આપ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. આમ આદમી પાર્ટીના સુરત મહાનગરપાલિકાના વિપક્ષી નેતા સહિતનાઓએ મેયર હેમાલીબેન બોઘાવાલાને પત્ર લખ્યો હતો અને જણાવ્યું હતું કે શાસકો દ્વારા હાલમાં તગલગી નિર્ણય કરાયો છે. સુરત મહાનગરપાલિકામાં સેક્રેટરી પદે ફરજ બજાવતી વિધિબેન દેસાઈ મેટરનિટી લીવ પર ગયા હોય, જેઓને અચાનક જ સેક્રેટરી પદેથી દૂર કરી દેવાય છે, જેને લઈને શાસકો દ્વારા મનમાની ચલાવાઈ હોય અને શાસકોના નિર્ણયને તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે તે માંગ કરાઈ છે.
નમસ્કાર, હું ધર્મેશ ભંડેરી, વિપક્ષ નેતા, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી, સુરત શહેર. ગતરોજ સુરત મહાનગરપાલિકાની સ્થાયી સમિતિના અધ્યક્ષ ભાઈ શ્રી પરેશભાઈ પટેલે એવો નિર્ણય લીધો કે આજથી દોઢેક વર્ષ પહેલા સુરત મહાનગરપાલિકાની ખડી સમિતિ દ્વારા સેક્રેટરીશ્રીની જે નિમણૂક કરવામાં આવી હતી એ નિમણૂક અજમાયશી ધોરણે હતી અને એની નબળી કામગીરીના કારણે એમને એમના પદ ઉપરથી હાંકી કાઢવામાં આવે છે. આ વાતની જાણ જ્યારે આજે મને થઈ ત્યારે આ બાબતે મેં જ્યારે જાણકારી મેળવી તો જાણવા મળ્યું કે એમને નબળી કામગીરીના બહાના હેઠળ તો હટાવ્યા, પણ એમના પછી ખડી સમિતિમાં નિર્ણય પ્રમાણે જેટલા લોકો વેઇટિંગ લિસ્ટમાં ઉમેદવારો હતા એમનું વેઇટિંગ લિસ્ટ પણ રદ કરી દેવામાં આવ્યું. જ્યારે આ સેક્રેટરી બેનની નિમણૂક કરવામાં આવી હતી ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા મહિલા સશક્તિકરણની ખૂબ સુફિયાણી વાતો થઈ હતી કે આ બેન છે એ Smart City Development Limited Surat માટે ખૂબ સારું કામ કરી રહ્યા છે અને આપણી મહાનગરપાલિકા માટે પણ સારું કામ કરશે. નાની એવી ઉંમરમાં, ઓગણત્રીસ વર્ષની ઉંમરમાં આટલું સરસ કામ કરશે અને ભવિષ્યમાં સુરત મહાનગરપાલિકાને બહુ લાંબા ગાળા સુધી એમનો સારો એવો લાભ મળશે. પરંતુ આજે બેન એમનો અજમાયશી સમય પૂર્ણ થયા બાદ એક મહિના પછી પોતે મેટરનિટી લીવ ઉપર ગયા હતા અને એને લગભગ ત્રણ સાડા ત્રણ મહિના જેટલો સમય થઈ ગયો અને આજે એમને ત્યાં એક બાળકનો પણ જન્મ થયો. નવજાત શિશુની માતાને ભારતીય જનતા પાર્ટી નોકરીમાંથી નબળી કામગીરીના બહાના હેઠળ હાંકી કાઢે છે. ઉમેદવારો જે વેઇટિંગ લિસ્ટમાં હતા એમ એમનું લિસ્ટ પણ રદ કરી નાખવામાં આવે છે. એટલે ભારતીય જનતા પાર્ટીની સુફિયાણી વાતો જે હતી મહિલા સશક્તિકરણની એ મેલી મુરાદ એમની ખુલ્લી પડી ગઈ છે. આ ફક્ત સુફિયાણી વાતો જ હતી. સુરત મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના મેયર છે પોતે મહિલા હોવા છતાં પણ પોતે એક મહિલાનું સ્વરક્ષણ કરાવી શકતા નથી, એટલી નબળી આ ભારતીય જનતા પાર્ટીની માનસિકતા છે. જેમણે એક નવજાત બાળકની માતા સાથે અન્યાય કર્યો છે. આમ આદમી પાર્ટી આનો વિરોધ કરે છે અને આપશ્રીની ચેનલના માધ્યમથી ગુજરાતની જનતા, સુરતની જનતાની સાથોસાથ મેયરશ્રીને આજે પત્ર લખ્યો છે એ બાબતની હું જાણ કરું છું અને હું અમુક પ્રશ્નો, અમુક સવાલો એમને પૂછું છું આપશ્રીની ચેનલના માધ્યમથી, જે સુરત અને ગુજરાતની જનતા સાંભળે કે આ બેને નબળી કામગીરી કરી છે તો ત્રણ મહિના ત્રણ મહિને એમના જે રિપોર્ટ તૈયાર થાય એ રિપોર્ટની નકલો મને પૂરી પાડો. આપણે જનતા સમક્ષ ખુલ્લી મૂકશું કે એમની કેટલી નબળી કામગીરી છે. પેલું આ બીજું કે આ ત્રણ સાડા ત્રણ મહિનાની મેટરનિટી લીવની રજા થઈ ગયા બાદ હજી સુધી એ પોતે ફરજ ઉપર તો આવ્યા નથી, હજી એમને વાર છે, પણ એની પહેલા એમને તાત્કાલિક કેમ હાંકી કાઢવામાં આવ્યા? ધારો કે એની નબળી કામગીરી છે તો વેઇટિંગ લિસ્ટના અન્ય ઉમેદવારો હતા એમને ચાન્સ કેમ નહીં, એ તમામને કેમ રદ કરવામાં આવ્યા? આની પાછળ ભારતીય જનતા પાર્ટીએ ષડયંત્રપૂર્વક પોતાના કોઈ મળતિયાને સેક્રેટરી તરીકે નિમણૂક આપવાની છે એવી મેલ મેલી મુરાદ જાણવા મળી છે. અને આ ભારતીય જનતા પાર્ટી આપણી લોકશાહીનું ચીરહરણ કરી રહ્યું એવું સ્પષ્ટપણે જણાય આવે છે.
વધુમાં આપ દ્વારા એવું પણ જણાવાયું હતું કે શાસકોના આવા અણધડ નિર્ણયથી પાલિકામાં ફરજ બજાવતા અન્ય કર્મચારીઓનું પણ મોરલ ડાઉન થયું છે, જેથી આવા નિર્ણયને તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.